આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Shinor તાલુકાના માલપુર ગામે બાકી બી- વીજ બિલને લઈ શિનોર mgvcl દ્વારા સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કાપી નાખતા સમગ્ર ગામ- ગામમાં અંધારપટ. માલપુર ગ્રામ પંચાયતમાં છેલ્લા બે વર્ષથી વહીવટદારના સહારે ચાલી રહી છે. વર્ષ બે હજાર સત્તરમાં અઢાર લાખનું બેલેન્સ ધરાવતી માલપુર ગ્રામ પંચાયત સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કપાયું. શિનોર mgvcl દ્વારા બાકી વીજ બિલને લઈ સ્ટ્રીટ લાઇટનું વીજ કનેક્શન કાપી નાખતા છેલ્લા પંદર દિવસથી સમગ્ર ગામમાં અંધારપટ. માલપુર ગ્રામ પંચાયતમાં સત્તાધીશો સામે આક્રોશ ઠાલવવા ગામ લોકો. ગ્રામ પંચાયતમાં સત્તાધીશો ફક્ત ખોટા દાખલા ઠરાવો, પૈસા કઈ રીતે મેળવી શકાય તે માટે જ કામ કરતા હોવાનો ગામ લોકોનો આક્રોશ. શિનોરના માલપુર ગામે એક સમયે રાષ્ટ્રપતિ એવોર્ડ, સ્માર્ટ વિલેજ એવોર્ડ, સમગ્ર સમરસ ગ્રામ પંચાયત એવોર્ડ સાથે આશરે છવ્વીસ લાખ જેટલું પ્રોત્સાહન રકમ મેળવેલી હતી.
છેલ્લા ઘણા દિવસથી માલપુરની અંદર અંધારપટ છવાયો છે. અંધારપટની માટે જ્યારે જાણ કરતા જેઈબીમાં તેમને એવું કીધેલું કે લાઇટ બિલ ભરાયું નથી, એટલા માટે અમે કનેક્શન સમય મર્યાદા સુધી લાઇટ બિલ ના ભરાયું એટલે અમે કાપી નાખેલું છે. એમ જોતાં માલપુરની અંદર હવે વહીવટદાર છે, તે છતાં પણ ગામના જે કારભારીઓ છે અથવા વહીવટ કરનારાઓ છે તેમને પણ આ અંધારપટ દૂર કરવામાં કોઈ રસ નથી. એમના ખોટા દાખલા બનાવવા અથવા બીજાના કામો ખોટા દાખલાઓ બનાવીને કામ કરાવવામાં ઇન્ટરેસ્ટ છે, પણ આ લાઇટ ચાલુ થાય એની કોઈ ઇન્ટરેસ્ટ એમને કેવી હોય એવું પણ લાગતું નથી. આમ એકલા વહીવટદારનો પણ વાંક નહીં, એના કારભારીઓ પણ અને એમાં ઇન્ટરેસ્ટ નહીં કરાવતા ને એમને મને જોતા એવું જ લાગે છે કે એ લોકોને જે લગીન સત્તા હતી તો કંઈક રૂપિયા મળતા હતા, હવે મળતા નહીં તો એમને કામ કરવાનું બંધ કરી દીધું. લોકોનું કામ બતાડવા, ખોટા ખોટા દાખલાઓ બનાવવા, તલાટી ઉપર પ્રેશર કરવાનું કામ કરે છે. આમ જોતા ગામના લોકો વહીવટદાર અને એમના કારભારીની વચ્ચે ગામના લોકો અંધારાપટમાં રહે છે.